સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ હતો. હવે ધીમે ધીમે ખાડીઓમાં ભરાયેલા પાણી ઓસરવાનું શરૂ થયું છે. તે વિસ્તારમાં મનપા દ્વારા સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ છે.
સુરત શહેરમાં ગત રવિવારે સાંજે પાંચ વાગ્યા બાદ વરસાદ શરૂ થયો હતો અને સતત ચાર દિવસ વરસાદી માહોલ રહ્યો હતો. આ ઉપરાંત ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈને સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તર વધ્યા હતા, જેને લઈને ખાડીઓના આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી લોકોને હાલાકી પડી હતી. લિંબાયત મીઠી ખાડીના આસપાસ વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે, જોકે ધીમે ધીમે પાણી ઓસરવાના શરૂ થયા છે. હાલમાં ખાડીઓના જળસ્તર પર ધીમે ધીમે ઘટી રહ્યા છે, તો બીજી તરફ જે વિસ્તારમાં પાણી ઓસરવાના શરૂ થયા છે તે વિસ્તારમાં મનપા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી છે. મનપા દ્વારા જે વિસ્તારમાં પાણી ઓસરી રહ્યા છે તે વિસ્તારોમાં સાફ સફાઈ, મેડિકલ અને દવાનો છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે સતત ચાર દિવસ ભારે વરસાદના કારણે લિંબાયત ઝોન વિસ્તારમાંથી પસાર થતી મીઠી ખાડીનો વિસ્તાર અસર હેઠળ આવ્યો હતો. નવ મીટરની સપાટીએ ખાડી વહેતી હતી, તેની સપાટી ઘટી છે. હાલમાં ખાડીની સપાટી આઠ પોઈન્ટ પિસ્તાલીસ મીટર છે. ઘણા ખરા વિસ્તારમાંથી પાણી ઉતરી ગયા છે, જેથી તે વિસ્તારમાં સાફ સફાઈ અને મેડિકલની કામગીરી કરવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે મેડિકલની ત્રણ ટીમ અને ફાયરની ટીમ કાર્યરત છે. હજુ પણ કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો છે, ત્યાં સપ્લાય સિસ્ટમ પણ કાર્યરત છે. બોટ મારફતે દૂધ, પાણી અને ફૂડ પેકેટ પહોંચાડવાની કામગીરી એનજીઓ અને સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે.